Video બનાવી ઇંગ્લિશ. તો આજે હવે આપણે ઇંગ્લિશ બનાવશું. દેવાંશુ અગર આવી ગયા, દેવાંશુને પૂછશું કે ભાઈ કેમ હવે ઇંગ્લિશ વિડીયો બનાવી. તો અમે અંદર આવી ગયા નદીની અંદર. જો આ રહ્યું પાણી. પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં જ રહેશો. તો અત્યારે આપણો ટાઈમિંગ થઈ ગયો છે જવાનો, તો દુકાને જાશું. ને આ જો કેટલી વસ્તુ બધી હાથમાં પડી છે, દેખાય? એક આઈફોનનો વાયર, એક ચાર્જિંગ, ના ના પાવર બેંક, મોબાઈલની બધું લઈને જાય. દુકાને જવું જોઈએ ને ભાઈ, નકર નહીં હાલે. ખોલી નાખી ડેકી ના આની અંદર નાખી દે ભાઈ. ચાલ આવી ગયું, એમેઝોનનું મંગાવ્યું હતું, ટ્રાયપોડ મંગાવ્યો હતો, તો આવી ગયું ને હવે ખોલી અને ભાઈ આ મંગાવી હતી ફેમિલી આપણે. હા, નબળી ક્વોલિટી છે હાવ. વાવાઝોડા જેવું એવો ફૂલ પવન, આમ જો આખો ધૂળ ધૂળ બધી ડમરી ડમરી ઉડાડ નાખી. તમે મિની બ્લોગમાં જોઈ ને ત્યારે ક્લિપ આવી ગઈ હતી. અને આજે મિની બ્લોગમાં ડેલી દેખાડતો હોય ને આ રહ્યો, ત્યાં હોતો હોય ડેલી. દેખાય અડધું મોટું એક્ટિવા હેઠે નાખીને બેઠું હોય મિત્રો. દુકાને આવી ગયા છે ફેમિલીને. તમારા લોકોની કેટલા બધી કમેન્ટો આવેલી હતી હિન્દી વાળા વ્લોગની અંદર કે ઇંગ્લિશ વિડીયો બનાવો ઇંગ્લિશ. તો આજે હવે આપણે ઇંગ્લિશ બનાવશું. આ છોકરો દાંત કાઢે છે કે તને ક્યાં ઇંગ્લિશ આવડે છે? તો મિત્રો મને ઇંગ્લિશ તો આવડતું જ નથી, ઇંગ્લિશમાં કેમ વિડીયો બનાવો? તો બધાની કમેન્ટ હતી કે ઇંગ્લિશ વિડીયો બનાવો. લોકો બધા કહેતા કે ઇંગ્લિશ બનાવો. દેખાય બેટ અલે અલે તો ફેમિલી ઇસકો બોલતા હે હિન્દીમાં, ઇંગ્લિશમાં શું કહેવાય? બેટ. ઇસકો બોલ, આને બોલે, અને મિત્રો આને બોલે ફેમિલી બેટ. આનું નામ છે બેટ, ઇંગ્લિશમાં કહેવાય બેટ ને ગુજરાતીમાં પણ કહો તો બેટ, તો હિન્દી में બોલો તો બી બેટ. તો ભાઈ આપને મિત્રો ઇંગ્લિશ મને નથી ફાવતું એટલે ઇંગ્લિશમાં નહીં બને. થોડા ઘણા શબ્દ હવે thank you 1600 subscriber કરવા માટે એટલું આવડે. હેલો ગાઈસ, ઇંગ્લિશ શબ્દ. તો મિત્રો એવું છે, આપને ઇંગ્લિશ આવડતું નથી એટલે ઇંગ્લિશમાં વિડીયો બનશે નહીં. હવે કોઈ કમેન્ટ ન કરતા કે ઇંગ્લિશ શીખો. તો બીજી ચેલેન્જ વિડીયો આની અંદર કરી નાખજો ને કેમાં ભાષા કર. હવે કોઈ એમ પાછા ન નાખતા, મરાઠી નાખવાનું, તેલુગુ નાખવાનું, ઓલી નાખવાનું. ભાષા ખાલી ગુજરાતીની હિન્દી આવે ને હિન્દીમાં બાબા હિન્દી તમે જોયું ને એ ટાઈપની હિન્દી. તો એ ટાઈપની નદી જો આખી ખાલી છે. સામે જે મગરમચ્છ જેવું દેખે ને મગરમચ્છ નથી. તો એ ટાઈપનું છે મિત્રો. અમે અંદર આવી ગયા નદીની અંદર. જો આ રહ્યું પાણી.
જો કેટલું કચરું હોય વચ્ચે. જો અમે છે ને પેલા અમે નર્સરી ઉનાળામાં છે ને વેકેશનમાં સાયકલ વાનથી લઈને જો અમે ધારીઓ ઉતારીને અહીંયા આવતા ને પેપ્સી બેપ્સી લઈને ખાતા. ભાઈ પવન આવે, મજા આવે. ને અમારી ફેમિલી આ જૂની સ્કૂલ છે, એકથી ધોરણ 1થી જે 6 લગી નહીં પડે, 6 થી ઓલી સ્કૂલ. એટલે સ્કૂલ તો બે એક જ છે, પણ એ નવું વર્ઝન, આ જૂનું વર્ઝન એવું હોય ને. પાણા જો એમને ફોટા આવે, તમે તોડી નાખે એવા ફોટા અહીંયા મસ્ત આવે છે. એટલે થોડા ઘણા ફોટો પાડી લીધા, હવે છે પાડ્યા. મને લોકેશન જુઓ તમે ખાલી આમ તો આમ આમ જો સનસેટ થાય છે ઓલી બાજુ, નાઈથી ફોટો આવે છે એક નંબર. ને એમાં આપણી પાસે આઈફોન ને ક્લિયરિટી પાંચ પૂછોમાં આપણો પુલ છે મિત્રો. જેને તમને નાગના હોલ દેખાડું કેટલા છે, એમાંથી નાગ પગ ન નીકળી ક્યાંય. અહીંથી ને આપણે ચડવાના. અને આપણે જો આમાં જૂના વિડીયો જોઈએ છે ને તમે તો ખબર હશે કે પાણી કેટલું હોય ને આમથી ને જો કેટલા ડૂબી જાય એટલું છે અહીંયા. જો આ નાગના હોલ દેખાય અહીંયા છે, વાં છે, નાગ છે. કઈ વાંધો તો અહીંયા હું કામ આવ્યો? લોડમાં ખટારો અત્યારે હાયલો આવે, વાયર અડી જાય એવો છે. જો અહીંથી નીકળશે કે નહીં જોવું આપણે. આખો ઉપર લગીને ભર્યો છે. અડી ગઈ જો આ લાઈટ છે ને તમને, એ અડી ગઈ. એક તો આડી થઈ ગઈ હતી ને જો. દેવાંશુ અગર આવી ગયા, દેવાંશુ ને પૂછ્યું કે ભાઈ કેમ રે ઇંગ્લિશ વિડીયો બનાવી તો
ઇંગ્લિશ વિડીયો આવડતો હોય તો બનાવવાનો.
અહીંયા ઇંગ્લિશ નો સ્પેલિંગ એ નથી આવડતો લખતા. એ ભાઈ ઇંગ્લિશ બ્લોગ બનાવે તો કેમ રહે? તો બધા યુટ્યુબર ને વિડીયો મેકી ચેનલ બંધ કરવી પડે ખબર, ઇંગ્લિશ વિડીયો બનાવે તો. તો ફેમિલી અત્યારે જાય છે આપણે પટેલ અંદર નૂડલ બુડલ લેવાનું બાકી રહ્યો છે આપણી ગાડીને. જો હમણાં સત્તા જવાને એટલે લાઇટિંગ બાઇટિંગ ડેકોરેશન હાલે અંદર બંગલામાં બધે જાય ને તમને લોકો દેખાડી. આવેશભાઈ લેવા ગયો છે તો એ લઈને આવે પછી જાય આપણે. તો ફેમિલી હવે કદાચ વિડીયો એમને કેટલા લોકોની કમેન્ટ આવી હતી ને ઇંગ્લિશ, તો ઇંગ્લિશ મિત્રો વિડીયો આપણાથી નહીં બને, ઇંગ્લિશ આવડતું નથી તેના માટે જે ઓલી ટ્રાયપોડ હતું ને એ કરી નાખશું રિટર્ન. કદાચ એની ક્વોલિટી છે હાવ નબળી, જે ક્રિશનું જેવું જોયું હતું ને એવું મંગાવ્યું હતું. એની પ્રાઇસ હતી 370 રૂપિયા. એટલે ફોટોમાં તો જો તમને બાજુમાં દેખાય છે થોડુંક બહુ મોટું દેખાય છે, પણ આવ્યું તો હાવ નાનકડું હતું, એટલું તો આપણે કાંઈ કામ નહીં. મેક્સિમમ આટલી સાઈઝ તો જોઈએ, પણ એ તો જો હાવ આવડકડી સાઈઝનું હતું હેઠેથી, એટલી સાઈઝનું જે આપણે અહીંયા લગીને જો તો જ આપણે વિડીયો બનાવી શકીએ ને. તો એવું છે ને, કાલે આપણા મિત્રોને એક્સપોઝ કરવાનો હોય. કદાચ જે આપણો ભાઈબંધ છે કેતન, એની સ્ટોરીઓ બહુ બહુ બનાવે રીલ્સો લવ વાળી, તો કાલે ને ફેસ રિવીલ કરી નાખવું છે આપણે. તો બન્યા રહેજો આપણે આખા વિડીયોની અંદર ને. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.